છપ્પનિયા કાળ પહેલાંના પચીસેક વરસ પરનો એક ઉનાળો આથમી રહ્યો છે. માળવા ગુજરાત કરતો દેવો વણઝારો એના પાંચસો બળદ સાથે ગુજરાતને પેલે સીમાડેથી પાછો ફર્યો છે. ઘરાકોને ત્યાંથી ઘીના છેલ્લા ફૂલા પોઢિયાઓ પર લાદી વાણિયા પોતાના ગામ તરફ વળવા માંડ્યા છે. મજબૂત કાઠાવાળા ખેડૂત લોકો ખાતર કાઢીએ વળી ચૂક્યા છે. કોઈ થાપડાં નળિયાં પકવે છે તો કોઈ પકવેલા થાપડાં છાપરે ચડાવે છે. કોઈ વળી સાઠીઓ ભરીને ભીતો ઠીક કરી રહ્યા છે. ફાલી-ફૂલી ખાખરીઓ મેઘરાજાના વધામણાં ગાય છે તો નદીકાંઠા પરના કણજી, જાંબુડા વગેરે ઝાડ નવો સાળું ઓઢી મેહુલાને વધાવવા તૈયાર થઈ ઊભાં છે. જ્યારે ગામમાંના લીમડા અધીરા થઈ બેઠા છે. તેમાંય છેલ્લે ફળીયે આવેલો પેલો ખખડધજ લીમડો તો તાનમાં આવી પવનના સુસવાટા બોલાવતો એની વિશાળ શાખાઓને હિંચકા ખવરાવી રહ્યો છે. રાત પડી ચૂકી છે. ફળીનાં છોકરાં સૂઈ ગયાં છે. હાલ્લા ધોવાનો ઘર્ષર અવાજ પણ વિરમી ચૂક્યો. મોટેરાય ખાટલામાં પડી નસકોરાં બોલાવવા લાગ્યા. ફફા ફફા એક પેલો નાયક બાબરો ભૂત તાને ચડી ધૂણતો ન હોય તેમ સુસવાટા બોલાવતો વીંઝાઈ રહ્યો હતો.
લીમડો જ સ્મશાનનો
હિસ્સ હા, હિસ્સ હા. કે બીજું એ લીમડા સામે આવેલું મકાન કાંઈક સળવળતું હતું. એની નાનકડી ટૂંકી ચોપાટમાં ઢાળેલા ઘાટઘૂટ વગરના ખાટલા પર સાઠેકનો એક બુઢ્ઢો ઘડીકમાં આડે-પડખે થતો હતો તો ઘડીકમાં વળી કાન માંડીને બેસી રહેતો હતો તો વળી સાઠીઓથી ભરેલા કમાડમાંથી પડતા પ્રકાશના પેલા સળિયાઓ તરફ અનિમેષ આંખે તાક્યા કરતો હતો. એના પાતળા દુબળા કાઠામાંનું કાળજું ધબાક ધબાક કરતું જાણે ડાંગર ખાડી રહ્યું હતું. મકાન સાઠીઓનું હતું. છાપરા પર નળિયાને બદલે થાપડાં હતાં. ડોસાનો પહેરવેશ પણ રબારી સરખો ઘેરદાર કેડિયું, ધોતિયુંય ટૂંકું ને ઢેડાઉ હાથવણાટનું. આખીટીએ ભરાવેલ પાઘડીનો વણાટ થોડોક ઝીણો ખરો, પરંતુ શા માટે પહેરવેશ એકલો માનવીય જુદી જાતના હતા, જાણે સ્વભાવે પણ જુદા ન હોય. આ બુઢાની જ વાત સાઠ વરસ થવા છતાંય એનું એક વડિયું કાઠું મજબૂત હતું.
હાડકાં જાણે ગજવેલાં ન હોય. પણ અત્યારે એ કોઈ વાર જાણે બીમાર હોય, જરાકે શક્તિ ન હોય તેમ ખાટલામાં લોચો વળાઈ રહેતો તો ઘડીકમાં વળી બાળકની જેમ ચળવળતાથી ઊભો થઈ જતો. વધામણી ચોરી કરવા જતો હોય તેમ દબતો દબતો બારસાખે જઈ લપાઈ રહેતો. કાન માંડીને સાંભળવા પ્રયત્ન કરતો તો વળી પેલી તરાડમાંથી અંદરના ભાગમાં જોવાની મથામણ પણ કરી જોતો હતો. પણ શું દેખાય? સુવાવડનો ખાટલો તો છેક કોઢના ખૂણામાં હતો. નાસીપાસ થઈ વળી પાછો એ ખાટલામાં આવી બેસતો. રૂપેરી દાઢીથી ભરેલા એ મોં ઉપર કોઈ વાર બાળકની જેમ આનંદ તરી આવતો તો કોઈ વાર અસહાયતા, ઘડીકમાં વળી નિસ્પંદતા. એકાએક એને કાને વેદનાભર્યો અવાજ પડ્યો. બુઢાનું કાળજું થરથરી ઊઠ્યું. હોઠ ફફડવા લાગ્યા. હે ભગવાન! છેલ્લે આરે નાવ છે. આલ, આલ, એક સવાશેર માટી દીકરાની કરીને આલ. અરે રે! દીકરા માટે તો બે બૈરાં કર્યાં ને પાંચ વરસ લગી જીવતે જીવ નરક ભોગવ્યું ભગવાન! એ નરકમાંથી તો વળી એકને ખેંચી લઈને તી પાછું સરગ આલ્યું. પણ પ્રભુ, હજુયે પેલી દીકરાની આશા નથી છૂટતી માટે. ત્યાં તો અવતાર લેતા બાળકનું રુદન સંભળાયું. બુઢાનું હૈયું થંભી ગયું. કલશોર કરી ઊઠેલી સ્ત્રીઓના શબ્દો પકડવા એ એક ધ્યાન થયો પણ કંઈ જ ન સમજાયું. એની અધીરાઈ એટલી બધી વધી પડી કે જો બે પાંચ પળ વધુ વીતી હોત તો એ જરૂર બેઠો થઈ જાત. બૂમ પાડી ઊઠત, શું ધાવણું થયું? પણ ત્યાં તો કમાડ ઉઘાડવાનો ચીર અવાજ થયો. ઉતાવળે બહાર આવતી સ્ત્રીઓની અધીરતા પરથી બુઢો સમજી ગયો. એના ફિક્કા પડી ગયેલા મોં ઉપર દીવાના પ્રકાશની જેમ આનંદ પથરાઈ વળ્યો. એણે આંખો મીંચી દીધી અને ઊંઘતા હોવાનો ડોળ પણ પ્રયત્ન કરીને ચાલુ રાખ્યો. પણ કેટલી પળ અંતરમાં ફરી વળેલા આનંદે જાણે ગલીપચી કરી લંબાવેલા પગ તૂટી વાળ્યા. આખુંય અંગ કુરકુરિયાની જેમ કોકડું વળી ગયું. મોંએથી પણ અડધો હસવાનો તો અડધો વળી ગણગણવાનો અવાજ નીકળી પડ્યો અને પેલી આગળ ધસી આવતી આઘેડબાઈના ભાઈ વધામણી એ શબ્દો સંભળાય તે પહેલાં તો એ બેઠો પણ થઈ ગયો. વચ્ચેથી પાંથી પાડી બેઉ કાન તરફ ઊભી વાળેલી એ રૂપેરી દાઢી ફરફર થઈ રહી, જાણે મરક મરક હસતી ન હોય! જ્યારે મૂછો તો ભાઈ વધામણી ભાભીને દીકરો આવ્યો. બુઢો ફાટી આંખે ને ફાટેલે મોંએ તાકી રહ્યો. ન તો એનાથી હસાયું, ન એ રોઈ શક્યો, ન કંઈ અવાજ નીકળ્યો. પણ ડોસા તરફ કોઈનુંય ધ્યાન ન હતું. સામે આવી ઊભેલી એ પાંચ સાત સ્ત્રીઓ તો એક જ ગાણું ગાતી હતી: જોજો જમનાબૂન ઢીલું મેલતાં સાઠ વરસે વાલા કાકાને દીકરો જનમ્યો છે. મા બીજીએ ઉમેર્યું ને તેય રાજાના કુંવર સરખો. સકિયો ખોખારો કરીને ગળામાં બંધાયેલો ડૂમો સાફ કર્યો. સામે ઊભેલી બહેનને કહ્યું: વધામણી ખરી બૂન? બહેન તો કંઈ ન બોલી શકી. પણ બાજુમાં ઊભેલાં ફૂલીમાએ પૂછ્યું: હા, પણ વધામણીમાં આલો છો શું? નામ તો પાડો. બૂન માંગે એ અને વાલા ડોસાએ હરસાશ ભરી એ આંખો બહેન સામે માંડી. એ પાંચ સાતેય સ્ત્રીઓ વિચારમાં પડી ગઈ. કોણ જાણે કે એ તો ડોસાની ગરીબી સંભારીને કે પછી ઉદારતા જોઈને પણ બે પાંચ પળ સુધી કોઈ કંઈ જ ન બોલ્યું. કાઠું હાજો, પકડજો જમનાબૂન એમ કહેનાર પણ ચૂપ થઈ ગયા. બોલ્યાં તે પણ ઊલટું જ જે માંગો એ વિચાર કરીને બૂન માંગવા બેસો તો તો ઘણુંય માંગી શકો પણ લુગડું જોઈને વેતરજો મારા ભાઈ. આય વાત કરે છે તે સૌ કરતાં જાડી એવી વાલા ડોસાના નાના ભાઈ પરમાની વહુ મોં બગાડતાં બોલી: ઘરમાં પાણી પીવાનો કળશિયોય ફૂટેલો છે પછી વધામણીમાં તે શું? આ શબ્દોએ જાણે કે ખળખળ વહેતા ઝરણા આડે શિલા મૂકી દીધી. પણ તેય ક્ષણ માટે જ બીજી જ પળે ફૂલી ડોશી બોલી ઊઠ્યાં: હોય એ તો પણ કાંઈ બધાય દન એકસરખા થોડા રે છે? ને વાલા ભાઈને તો ભગવાને દીકરો આપ્યો છે. કાલ મોટો થશે ને રળશે, કમાશે. ડોશી જમના તરફ ફર્યાં. પણ એટલું કે બારણ બામણને બૂન તો ડગલે ને પગલે રોકી શકે? માટે અત્યારે તો ને એમણે ડોસા સામે જોયું, કહ્યું, "જાઓ વધામણીમાં તાંબાનું એક બેડું લાવી આલજો." અને જમનાને પૂછ્યું, "ઓછું તો નથી પડતું ને તને?" છે? નારે માડી, ભાઈના ઘરનું તો એક કાપડું મળે તોય બુનને મન. ફૂલીમાએ ડોસાને પણ પૂછ્યું ને તેમને ચૂપ જોઈ ઉમેર્યું કે આકરું પડે. અરે નારે ફૂલીભાભી, હસવાનો પ્રયત્ન કરતા વાલા ડોસાએ ઉમેર્યું, મારી ઉમેદવારી તો વધામણીમાં ઘણું બધું આલવાની છે, પણ પેલી કે વત પરમાણે સસલાના આગલા પગ દોડે એવા પાછલા નથી દોડતા, નકર તો. જમના વચ્ચે જ બોલી ઊઠી, આ શું બોલ્યા મોટાભાઈ? મારે તો ભાઈનું ઘર ઉઘાડું રે એટલે લાખ રૂપિયાને ફૂલીમાએ કહ્યું તેમ પાછળ ઘણાય અવસર આવવાના છે. બસ બસ, ફૂલીમાએ ટાપસી પૂરી. આ સાથે જ જાણે ભાનમાં આવ્યા, પણ તમે બધાય અહીં દોડી આવ્યા છો તે ત્યાં પેલી પાસે લો, હેંડો હેંડો ઘરમાં. ને ફૂલીડોશી બધાને આગળ કરીને નીકળ્યા તો ખરા પણ બારણા આગળથી જ પાછા ફર્યા. સાંભરે છે વાલાભાઈ કહેતા ખાટલા પાસે આવ્યા. કહ્યું, આ પાઢીયો પોર હતો ને તમે હળ હાંકતા હાંકતા દોરા ગાતા, પેલો મોરલાવાળો દોરો ગાતા ગાતા તમે બંધ થઈ ગયા ને મી પૂછ્યું એટલે શું કહ્યું'તું? એ યાદ છે? ડોસાએ આંખો ઝીણી કરી જાણે યાદદાસ્ત પર પ્રકાશ ન ફેંકતા હોય. બીજી પળે બોલી ઊઠ્યા, હા હા, ડોશી વચ્ચે બોલ્યા, તમે કહ્યું કે દોરો તો ઘણોય ગાઉં પણ પાછળ લોક મારી મશ્કરી કરે. હા, પેલો દોરો દેવ દેવીને પારે, બસ એ જ. પણ હવે તો ભગવાને તમને દીકરો આલ્યો છે. ને ડોસાથી પૂછ્યા વગર ન રહેવાયું, કેવોક છે ફૂલીભાભી? મને કેવો તે તમે પેલો દોરો ગાતા'તા એવો સંભારી જુઓ એ દોરો એટલે ને ફૂલીડોશી મલકાતા ચાલતા થયા બારણા તરફ. જ્યારે વાલોડોસો હમણાં જ જન્મેલો પેલો મોંઘી માટીનો મોર જાણે ખરેખર ધરતીને ન સર્પી રહ્યા હોય તેમ ભીને હૈયે ને ગદગદ અવાજે બોલી રહ્યા, કહી રહ્યા, દેવ દેવીને પારે મેલતા સો કો મરઘાને બકરાસા ઢોર, પણ મારે ધરતીને ખોળે મેલવો મોંઘી માટીનો રમતેરો મોર.